હા, તો ભાંગી ગયો તો મહી ગયો. હું આનાથી ને સાફ સફાઈ કરવાનો છું. ભલે કીધા રાખે, રાખજો ના ઓલું કરી દો. આટાણું ત્યાં પડ્યો તો દેખાણો નહીં, હવે કંઈક રાખજો એને હાસવી. જો હવે સાફ સફાઈ કરું કે નહીં? ગણતરી એવી જ છે કે ભાંગી જ નાખું. હલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Dhanashree Rajput family blog. તો અટાણે હવે પંપમાં કંઈક વાંધો આવી ગયો છે દવા છાંટવાનો. એને જો ઠલવવા જાઉં ને કંઈક ટ્રીટમેન્ટ કરવાની છે. લગભગ ચાર્જિંગમાં કાલે મૂક્યો હતો, પણ ચાર્જિંગ ભરાણું નથી. એટલે હવે એને જોઉં ત્યાં જઈને કે હાલે છે કે નથી હાલતો, હું વાંધો છે કંઈ ખબર નથી. તો લઈ આવું પંપ અને કરું કંઈક ચાર્જિંગ બાર્જિંગમાં મૂકું. તો આમાં દવા છાંટતા હતા બાજરામાં, આપણે ગોળ પાનની નેદની. આ બધો સાજો સમાન છે. આ દવા છે, દવા કઈ છે? કાંઈ ડે એવું કંઈક છે, કેડી. આમાં અમને થોડુંક વાંચવામાં ફાફા પડે છે. આવી દવા છે, આ ગોળ પાનની છે, બાજરામાં મારવાની. આમાં હવે મારતા હતા દવામાં કાંઈ પંપમાં કંઈક વાંધો આવી ગયો, જોઈ લઉં છું હવે પંપમાં કે પંપમાં વાંધો શું છે. આ રહ્યો આપણો પંપ. શું ભાઈ વાંધો છે તને? આ તો ચાલુ જ છે, હું આમાં કાંઈ વાંધો નથી. આમાં પાવર ડીમ બતાવે, બીજો કાંઈ વાંધો નથી. એટલે ચાલુ તો છે પણ પાવર ડીમ છે. તો આજે છે રવિવાર અને અહીંયા કરવાની છે સાફ સફાઈ. જો આ બધું એમ ભૂ જેવું પડ્યું. આ શેટી ભાંગી ગઈ છે, જો એને રિનોવેશન કરવાનું છે. ને આ નળિયું તો અહીં થપ્પો મારી દીધો. હવે આ ભૂંગરાને જો વાં ઓલા આડા પડ્યા અહીંયા નાખવાના છે. ને બાકી આમાં એ અઘોસર જ છે બધે. અઘોસર સમજો ને, ગંદુ ગંદુ.
એવું છે આ. એટલે આ બધું હવે ફેરવી નાખીએ, કારણ કે મારી ઢીંગલી આમાં મન પડે ત્યાં રખડતી હોય ને આમાં ખોસરમાં કે ક્યાંની ક્યાં રખડતી હોય ને કાંઈ નક્કી નથી થતું. મારે આમ મોબાઈલ પકડવાનો મેળ નથી આવતો. ને એક આ જો આ મારી પીન માર્યા મારે છે, જો જો એને છે હક જાય લે જઈ લે, એને ધરાર કહા હું છે આમ ભાગવા માંડ નહીં લી આમ ભાગવા તોય દોડી દોડીને આવે. આમ લે ગાંડું હાથ તો જા. હવે માયનું છે એ આ કંઈક નાખવા જાય એની વાહે હકેલવાનું છે. આ અમારે સાઈનો છે ઘઉં સારવાનો. આ નળિયું બટકા કરી કરીને વહીતું હોય. હવે કોસર પતી ગયું બહુ જાજુ બધે, એમાં કંઈ ટપો નથી પડે. આ અમારે હજમ ખાટ છે ઢાંકવાની છે. સોમાં હું આવી ગયું હતું લઈ લેજો. કેટલું અખોસર છે આ બધું હવે ચોખ્ખું કરી નાખવું છે. એટલે આમાં કંઈક ચોખ્ખું આમ પગતાણે થઈ જાય ને મારે ઢીંગલું રેમા કરે. જો ઓલું બીજું આવી ગયું. એટલે એટલે એક આ લોહી કાઢે અમારે ક્યાં હક નમરે. મારે ઢીંગલીને જ મોકલી દીધી ગામમાં રમવા, દાદા ને દાદી પાસે ભેગી રેમા કરે. એને હેરાન જ કરે છે, રમતી નથી. જો તમારે કાંઈ કેવું ભાઈ? હે મિસ,
હો, આ છોકરી ગઈ તો આ હેરાન કરે છે બે.
તમારે કાંઈ કેવું?
પગમાં ને પગમાં હાહરા
શું કરે
હેરાન કરે હાવ આપને.
ક્યાં?
પગમાં ને પગમાં જ આવે છે જો ભાઈ. એ હક નથી.
જો ભાઈ, આ ટ્યુબ નવે નવા છે. એકમાં એક પંચર છે ને એકમાં પંચર જ નથી. પોલોનું ટ્યુબ છે. આ બીજું કેવું કહેવાનું છે તોય કાઢી નાખ્યા. એટલે કેમ કાઢી નાખ્યા એ તો મને નથી ખબર. એકમાં તો નહીં, આમાં તો સારો ફટાકિયો થઈ ગયેલો છે. આ નથી, પણ આ નવે નવું છે. ઓલા ટ્યુબ ટાયર બદલાવ્યા ને એમાં આખું બદલાવ નાખ્યું. આ રૂપિયા કંઈક આમ જ બરબાદ થાય છે આવી વસ્તુમાં. અહીંથી ભૂંગરા કાઢી લીધા ને આ થપ્પો માર્યો છે, કારણ કે હમણાં એ ભરી જવાના છે, જવા દેવાના છે.
હા, અહીંયા મૂકી દઉં. હા, નડ્યું ને આ જો આ આ કોર બધું આડું ને આડું જ છે. જો ભાઈ, આ શું છે ઓળખો છો તમે? આપણે ગેસ ઉપર તાવડી રાખવાની હોય ને, એ તાવડીનો હાથો ઓલું છે સ્ટેન્ડ, એ નીકળ્યું અહીંથી આ વાઘોસરમાંથી. આ ન્યા ઊની નજર પડી ગઈ મને કે એ ઓલો સ્ટેન્ડ છે ને એને રાખજો. હું કહું હા, એને શું કરવું? એ કે એ આપણે ગેસ ઉપર રાખવાનું છે, તાવડી રાખવાની હોય ને રોટલા કરવાની, એટલે રાખવાની છે. હું કહું હા. તો અટણ સુધી અહીંયા ગંધારવાડામાં શું કરતો હતો? તો કે નહીં, રાખવાનું છે, એ બીજા કોકે નાખી દીધું. ડાયરેક્ટ પોતે બીજાનું નામ દઈ દે, પોતે ને પોતે બધું મન પડે ત્યાં નાખી દે, દેખાય ત્યાં કહે કે હવે રાખજો. આ બાયું બાયુને ક્યાંથી ના પોતાય.